તો મિત્રો, આજે આપણે બનાવવાની છે લસણની ચટણી. મસ્ત મજાની એક રેસીપી વિડીયો છે, એક નાનો વિડીયો છે, બનશે દોઢ બે ત્રણ મિનિટનો, પણ બહુ મજા આવશે. તમે આગળ જોતા રહો કે લસણની ચટણી બનાવવાની આખી પ્રોસેસ કેવી છે એ બધી તમને. તો આખું લસણ લેવાનું, લસણને કૂટવાનું નહીં અને મિક્સરમાં નહીં કરવાનું, પેલું આવી રીતના કટકા કરી નાખવાના લસણના, એક કળીના બે બે ત્રણ કટકા કરી દેવાના. પછી આવું તેલ મૂકી દેવાનું, તેલની અંદર લસણને તળી દેવાનું. તળી અને થોડા કલરનું લાલ કલર જેવું લાગવા માંડે આપણે કે હા, આ લસણ કમ્પ્લીટ શેકાઈ ગયું છે, એટલે લસણને આપણે ઉતારી લેવાનું, અંદરથી બધું લસણ લઈ લેવાનું. એટલે લસણ શું ગરમ કરવાથી લસણ એકદમ ચડી જાય. એટલે હાલ લસણ તળાવવાનું ચાલુ છે, આપણે થોડું તળાઈ જાય છે એટલે પછી આપણે મરચું લેવાનું છે, લાલ કશ્મીરી મરચું. એટલે કશ્મીરી મરચું શું સ્વાદમાં મસ્ત આવે ને તીખું ઓછું આવે. જો આ મરચું પણ આપણે પલાળીને મેલ દીધું છે હોય કને, આ મરચાંને આવી રીતના પલાળી દેવાનું. પલાળો ને એટલે શું મરચું કાચું ના રહે અને ડાયરેક્ટ તમે તેલની અંદર મરચું નાખી શકો પણ એ મરચું બળી જાય, એટલે તમારે ડાયરેક્ટ મરચાંને પેલું પાણી પલાળી દેવાનું અને પછી આપણે આ લસણ લઈ લેવાનું, એક કોઈ બી વાસણની અંદર લઈ લેવાનું અને પછી ફરીથી વઘાર કરી અને એનું લસણ પછી અંદર નાખી દેવાનું. તો આપણું લસણ કમ્પ્લીટ શેકાઈ ગયું છે એટલે એને હવે લઈ લેવાનું. જો થોડો થોડો કલર ચેન્જ થઈ ગયો ને એ લઈ લેવાનું. બે કટ બેથી ત્રણ કટકા જ કરવાના આખી કળીના, વધારે નહીં કરવાના, એટલે થોડું સારું લાગે. એકદમ કૂટી નાખશો ને એના કરતાં આ ચટણી બહુ મસ્ત ટેસ્ટી લાગે આ. અને પછી હવે આ તેલ તો આનું આ જ તેલ રહેશે, આપણે અંદર તેલ થોડું આની અંદર તેલની માત્રા થોડી વધારે લેવાની, એટલે જેટલું તેલની માત્રા વધારે છે એટલું સ્વાદમાં મજા આવશે. કારણ કે આપણે પાણી તો નાખવાનું નથી, પાણી તો જો તમે આ મરચું પલાળશો એની અંદર પાણી આવી જશે. તો કમ્પ્લીટ લઈ લીધું છે આપણે હવે બધું લસણ બારે. અને આ ચટણી બનાવો એની અંદર મરચાં કરતાં લસણની માત્રા થોડી વધારે રાખવાની, તો જ આ ચટણી તમને સારી લાગશે. આપણે આમાં પેલું જીરું નાખવાનું. હવે જીરું વઘાર માટે તમારે આમાં રઈ નહીં નાખવાની. હવે નાખી દો જીરું.
તેલ ખાવા દે.
તેલ થશે થોડું, કારણ કે લીધું એટલે તેલ થોડું પેલું થઈ ગયું અને થઈ રહેશે, એટલે પછી આપણે જીરું નાખી દેવાનું સ્વાદ માટે. અને આના આની અંદર તમારે કોઈ ગરમ મસાલો, ચાટ મસાલો કે એવું કશું ઉમેરવાનું નહીં. હવે જીરું નાખી દીધું, તેલ આવી ગયું. હવે આપણે આ જે મરચાં પલાળ્યા હતા એ મરચાં નાખી દેવાના અંદર. હમ હવે મરચાં કમ્પ્લીટ થઈ જાય એટલે મરચાંને થોડું આમ આમ હલાવી દેવાનું ચમચાથી, એટલે એ મરચું એકદમ મિક્સ થઈ જાય.
થોડી
આનામાં આ થોડું પાણી નાખ, આમાં પાણી નાખી અને એ પાછું રેડી દેવાનું અંદર. જો આપણે આ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે એની અંદર હવે લસણ નાખવાનું અને પછી થોડી વાર લસણ નાખ્યા પછી એને ચડવા મૂકી દેવાનું. અને આનું પાણી છે ને તમારે બાળી દેવાનું થોડું, એટલે શું થોડી જાડી થશે ને ઘટ થશે ને તો જ તમને મજા આવશે.
હવે લસણ નાખવાનું, એટલે લસણ એકવાર તળાઈ ગયું, હવે બીજી વાર ચડી જશે એટલે એ મસ્ત ચટણી બની જશે. અને થોડું વાર એમ હલાવતું રહેવાનું એટલે શું મરચું નીચે ચોટે નહીં. તો જો આપણે ચટણી થઈ ગઈ તૈયાર, થોડું અડધી વધી જ છે, જો જેટલી બધી હતી જેટલી થઈ ગઈ. હવે આને હવે ઉતારી લેવાની આપણે. અને લસણ પણ એકદમ દેખાવું જોઈએ. અને આ ચટણીને તમારે પછી ભાખરી અથવા બાજરીના રોટલા સાથે ખાશો એટલે આની અલગ મજા આવશે. તો જો આપણે લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે એકદમ મસ્ત. જો આમાં તમે ગોળ નાખી અને બનાવી હોય તો પણ તમે બનાવી શકો છો. ગોળવાળી પણ સારી લાગે, ખોટ પણ નાખી શકો, પણ આપણે થોડી તીખી અને ચટપટી રાખવાની હતી એટલે આપણે ગોળને એવું બધું નથી નાખ્યું.
ઘી તો નહીં પણ.